નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. તારીખ તેર અને ચૌદ મેના રોજ પાદરા તાલુકામાં ભારે વરસાદની સાથે વાવાઝોડું આવ્યું હતું. પાદરા તાલુકામાં નુકસાન જોવા મળ્યું હતું. વીજ પુરવઠો પણ ખોરવાયો હતો. તાલુકાના ગણપતપુરાના પેટાપુરા વેણિયાપુરામાં ભારે પવનની સાથે વરસાદના કારણે વીજ પ્રવાહ બંધ થઈ જવા પામ્યો હતો. ત્યારબાદ ચૌદ મેના રોજ સવારે વીજ પ્રવાહ ચાલુ થતા સવારે વેણિયાપુરા ગામે વીજ પુરવઠો અચાનક શરૂ થતા અઢી વર્ષની બાળકી જેને કરંટ લાગવા પામ્યો હતો. બાળકી ગંભીર રીતે ઘાયલ થવા પામી હતી. સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં ફરજ પરના તબીબે બાળકીને મૃત જાહેર કરી હતી. પોલીસ દ્વારા મૃત બાળકીનું પીએમ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ મધ્યમવર્ગીય પરિવારની યોગ્ય સહાય સરકારમાં સરકાર દ્વારા મળે તે માટે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા રાજ્ય સરકારમાં તાત્કાલિક રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ધારાસભ્યની રજૂઆતના પગલે બાળકીના પરિવારને સરકારશ્રી દ્વારા ચાર લાખ રૂપિયાની સહાય ચૂકવવામાં આવી હતી. આજરોજ પાદરા તાલુકાના ધારાસભ્ય વેણિયાપુરા ગામે પહોંચ્યા હતા અને તેઓની ટીમ સાથે તેઓ દ્વારા પરિવારજનોને ચાર લાખ ચાર લાખ રૂપિયાની સહાયનો ચેક પરિવારને સુપ્રત કરવામાં આવ્યો હતો, જ્યાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની કામગીરીને ગામના લોકો તેમજ આગેવાનો દ્વારા પ્રશંસા કરવામાં આવી હતી. પરિવારજનો દ્વારા પણ ધારાસભ્યનો આભાર માનવામાં આવ્યો હતો.
ગણપતપુરા જિલ્લા પંચાયતનું પેટાપરાનું ગામ અમારું મોતીનગર વેણિયાપુરા, તેમાં મારા જ ગામની એક બાળકીમાં કરંટ લાગવાથી આકસ્મિક મૃત્યુ પામેલું અને એ વાતની અમે બહાર હતા તે જાણ થઈ હતી અને મેં તાત્કાલિક ધોરણે જનસેવા કાર્યાલય આપણા ઝાલા બાપુને સંપર્ક કર્યો હતો અને એ હેઠળ તેમને તાત્કાલિક ધોરણે ચાર લાખની સહાય આપી અને એમને બાળકીના પરિવારને ચાર લાખનો ચેક આપી અને એમને એમને સહાય આપવામાં આવી છે. એટલે અત્યાર લગીને આવું કોઈ પણ જાતની સહાય કોઈ આપવામાં આવી નથી. ઘણી બધી સરકારો આવી છે.
ગત તેર અને ચૌદ મેના રોજ વાતાવરણમાં આકસ્મિક પલટો આવ્યો હતો અને તેના કારણે વાવાઝોડું અને વરસાદ પડ્યો હતો. આવા કુદરતી આફતના સંજોગોમાં પાદરા તાલુકાના ગણપતપુરા ગામના વેણિયાપુરા વિસ્તારમાં નાની બાળકી જાહ્નવીબેન મેહુલભાઈ ચૌહાણ, જેની ઉંમર અઢી વર્ષની હતી, તેનું વીજ કરંટ લાગવાથી મૃત્યુ થયું હતું. આવા સંજોગોમાં કુદરતી આફતના સંજોગોમાં માનવ મૃત્યુ થાય તો સરકારી સહાય રૂપે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ચાર લાખ રૂપિયાની સહાય નાની બાળકી જાહ્નવીબેન માટે ચાર લાખ રૂપિયાની સહાય કરવામાં આવેલી છે. આજે તેનો ચેક મેં તેના પરિવારને સુપ્રત કર્યો છે. આવા સંજોગોમાં થતા માનવ મૃત્યુ માટેની જે સહાય આપવામાં આવે છે, પહેલાં તો પાદરા તાલુકામાં કોઈ માહિતગાર નહોતું. જ્યારથી સૌએ મને ધારાસભ્ય તરીકેની જવાબદારી આપી છે ત્યારથી સૌને મેં માહિતગાર કર્યા છે અને સરકાર દ્વારા આવી માનવમૃત્યુની સહાય એ આવા પરિવારો સુધી પહોંચાડી છે અને જન જન સુધી એ સરકારી સહાય પહોંચે તેના માટે હું સતત કાર્યરત રહું છું.